હાય ગાઈસ, જો અમે ગાડી લઈને નીકળી ગયા હતા અમે રણુજાઈ ઘેર, પણ પહાડોમાં આવી ગયા એકદમ પહાડ. જો આ ડાલામ ગુગાજી હ અને અમારી ફેમિલી અને આ પહાડ જુઓ ખાલી, બહુ મજા આવી જાય એવા પહાડ હ. અને પહાડમાં વાતાવરણ એકદમ જોરદાર લીલોતરીવાળું જુઓ ખાલી. અને મય વાદળનો વાદળછાયું વાતાવરણ. આ ભાઈ હેડીને આવે હે ને, અમે તો ગાડીમાં બેસી રહ્યા પાછળ. મસ્ત વાતાવરણ પણ એકદમ વરસાદ ચાલુ હોય, બસ આવે પાછળ અને અમે ઘેર જવા નીકળી ગયા રણુજા રિટર્ન. અને જો એક ના ને
સસ લેતા.
અહીં જો, અને ગાડીનું એક્સિડન્ટ થયેલું આવશે, બહુ મજા આવી જાય. વાતાવરણ એવું મસ્ત જોરદાર. જો કાળું મજ્જર કરીને ગયેલી હોય, જો ગાડી આ પલટી મારી ગયેલી. અને આ ચક્કુ આવશે હવે આમાં થોડી વારમાં. જો આવી ને કાળી મેચ જેવી. હા, અને આગળ આવશે માતાજીનું મંદિર અને જાળી આવશે એકદમ, અને એક ઝરણું આવશે.
ગલ્લામાં લેતા.
જો પાણીનું ઝરણું એકદમ જોરદાર
બરોબર.
અને પાણીનું ઝરણું સરસ મજાનું જો, અને એકદમ જાળી જોરદાર. અને ટનલ આવશે આગળ, ટનલ પહાડની અંદર ટનલ ગોળી, ટનલ તમને બતાવું જોરદાર.
લેતા ના.
જો આ વાદળછાયું વાતાવરણ, મસ્ત મજાનું લોકેશન
લઈ ખાવું.
અને સરસ મજાનું. આ જો આ બહુ ડિવાઈડરના બિવાઈડરનું કામ ચાલુ હો. ગાડી અમારી ઊભી થઈ ગઈ હે. જો આ ઓકી પડીને જુઓ, જોઈ લીધું એને. પણ એક જો ગાડી બીજી આવે લક્ઝરી આમ જાય રાજસ્થાન બાજુ, અને પાછળ અમારે તો બંધ કરી નાખ્યું ભાઈ બધો. એ જો એ ખોલી પાછું અને ગાડી બીજી આવી ગઈ છે.
જા શાક લેતા હોય ના.
જો આ ડુંગર જોરદાર લીલોતરી વાળો ભરેલો અને
તે પૌવા ખાધા.
મસ્ત ડુંગર લીલોતરી વાળો.
સાસુ બધું લેતા.
અને આ જો ડુંગરના ઉપર બધું ખેતી કરેલી હ અને પથ્થરની ખોણો જે આપણા ઈકણ આવે રાજસ્થાનથી પથ્થર એ રહે.
જો ગાડી ગાય ગા નાહી અમારે તો હું આવું કરે. આ ટનલ આવી ગઈ એમાં. ટનલ જોવો ખાલી, જો એ આ આવી જો આખો મોટો દજ પહાડ, એના વચ્ચે ટનલ ગોળેલી છે.
નેચર.
જો જો આવીને ટનલ.
નેચર મોટું વચ્ચે.
આપણે જો ગાડી હેડી નેજો બંધીને. આ ટનલ જોવો ખાલી, સરસ મજાની ટનલ. અહીંથી નીકળવાનું હોય છે અમારે. લાઇટ બાઇટ કરેલી, આમ મજા આવી જાય એવી. આના પેલી બાજુ આવીને આવી ટનલ બીજી હો ભાઈ. ગાડીઓ આવે એટલે અમે ગાડીઓ આવે એટલે આપણે ઘેર જવાની ગાડીઓ.
Rajasthan tanal.
આ બે ટનલ, બે બે પણ જો ટનલ જેવી પહાડના નીચે કોતરેલી પાછી, મજા આવી જાય. આખો પહાડ કોતરી નાખ્યો જો અમને.
અંધારું લાગે દારા એમાં.
જો આગળ આમ વાતાવરણ જો ખાલી, આમ વાદળી વાદળી થઈ ગયું ને, એકદમ વાદળી વાદળી વાતાવરણ. જો તમે બતાવું, જો આવી ગયું ને,
હોજ પડી.
અંધારું પડી ગયું. ચલો ગુડ બાય, મજા આવી ગઈ હો.